ક્રાઇમ બ્રાન્ચને એક બાતમી મળેલી કે એક મહિલા શિરીન બાનુ અને એક રિક્ષા ડ્રાઈવર રમીઝ બેલીમ એ ડ્રગ્સના જથ્થા સાથે કોઈ ડ્રગ્સ વેચાણ કરવા જાય છે એવી બાતમી મળેલી. એ અનુસંધાને કાર્યવાહી હાથ ધરી સફળ રેડ કરતા અને ચોત્રીસ ગ્રામ અને એકસો એંસી મિલીગ્રામ એમ્ફેટામાઇન અને મેફેડ્રોનના મિશ્રણવાળો એક ડ્રગ્સનો એનડીપીએસ સબસ્ટન્સ પકડી પડાયેલ. એ અનુસંધાને એક મહિલા આરોપી અને જે રિક્ષા ડ્રાઈવર બંનેને એરેસ્ટ કરીને ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.
સર સર બંનેના નામ શું છે?
જે મહિલા છે એ એનું આખું નામ છે શિરીન બાનુ મોહમ્મદ શરીફ મોહમ્મદ શફી શેખ, કે જે મદનીનગર, રામોલ, અમદાવાદ વિસ્તારમાં રહે છે. જે રિક્ષા ડ્રાઈવર છે એ રમીઝ સન ઓફ નસીર મોહમ્મદ ઉસ્માન મિયા બેલીમ છે, કે જે પોતે ભાડેથી રિક્ષા ચલાવે છે. મહિલા છે એ અલગ અલગ પ્રોફેશન એક કરે છે, ફોર એક્ઝામ્પલ કેટરિંગ અને બાઉન્સર, જે મહિલા બાઉન્સર કોઈ બી પ્રાઇવેટ ઇવેન્ટમાં જે મહિલા સિક્યુરિટી, પ્રાઇવેટ સિક્યુરિટી તરીકે જે હાયર કરતા હોય છે, એમાં મહિલા બાઉન્સર તરીકે કામ કરે છે.
સર, ક્યાંથી લાવ્યા હતા ડ્રગ્સનો જથ્થો, કોને આપવાના હતા એ તમારે?
આ મહિલાએ એની જે પૂછપરછ અમે કરી છે, અમે પ્રથમવાર એને એવા સંજોગો એને ઊભા થતા, ખાસ કરીને એના પતિ છે જે ત્રણ વર્ષ પહેલાં એક રામોલ પોલીસ સ્ટેશનનો એક રેપનો ગુનો હતો, એમાં એને સજા પડેલી અને એ સજા પડેલી એમાં એ અને એનો બીજા રિલેટિવ એ જેલમાં કેદ હોય, એને છોડાવવા માટે અને અપીલ કરવા માટે એને રૂપિયાની જરૂર હતી. એ અનુસંધાને એણે આ ડ્રગ્સનો ધંધો કરવાનું નક્કી કર્યું અને એને એક શેખ, બાપુનગરનો શેખ નામનો એક માણસ છે, એને મુંબઈમાં એક સંપર્ક કરાવી આપેલો અને એ સંપર્કના આધારે આ જે મહિલા છે એ મુંબઈ ખાતે માલ લેવા ગઈ, માલ in the sense N D P S contraband એ લેવા ગઈ અને પછી ત્યાંથી અહીંયા લઈને આવીને વેચવા માટે જતા હતા. કોઈ સ્પષ્ટ એવું નહોતું કે આને જ વેચવાને એવું, પણ ત્યાંથી નીકળ વેચવા માટે નીકળનાર હતા નીકળનાર હતા એવી બાતમી મળેલી અને અમે એને પકડી પાડેલા.
સર, આ કેટલા સમયથી આ પ્રથમ વખત જ આ ટ્રીપ હતી કે અગાઉ ક્યારે એમણે આવી કાર્યવાહી કરેલી છે કે
ના, અત્યાર સુધીની જે પૂછપરછ છે એમાં અત્યારે આરોપી, મહિલા આરોપી છે એ બે સ્પષ્ટપણે એવું જણાય છે કે પ્રથમવાર એની ટ્રીપ હતી અને આર્થિક જે એની જરૂરિયાત હતી રૂપિયાની એ એને પૂરી પાડવા માટે એને ડ્રગ્સનો બિઝનેસ કરવાનું વિચારેલું.
સાહેબ, એને કમિશન મળતું હતું કે પોતે જ ડાયરેક્ટ પૈસેથી લાવી અને પછી
એણે પ્રથમવાર હતું એટલે એણે એવું એવું ડિસાઈડ કરેલું હતું કે મુંબઈ જઈને ડ્રગ્સ ખરીદવાનું અને એને જે કોઈ કસ્ટમર એની પાસે આવે એને વેચવાનું, એટલે છૂટકમાં વેચાણ કરવાનું એવું કહી શકાય.
સર, મુંબઈમાં કોની પાસેથી લાવી હતી? કોઈ નામ, કોઈ એડ્રેસ, વિગત, નાઇજીરિયન છે, ઇન્ડિયન છે, શું?
ના, મુંબઈની કોઈ એટલી સ્પષ્ટ વિગત આપણને નથી મળી શકી, કારણ કે અહીંના જે શેખ નામનો ઈસમ છે, જે બાપુનગર વાળો, એણે આ મહિલા આરોપીને એવું કીધેલું કે મુંબઈ બોરીવલી વિસ્તારમાં જવાનું, બોરીવલી રેલવે સ્ટેશન ઉતરીને સામે જે ખાણીપીણીની જે દુકાનો હોય છે ત્યાં બેસવાનું. આ બેન બુરખો પહેરીને ગયા હતા, ત્યાં બેસેલા, એટલે એને રેન્ડમલી એક વ્યક્તિ આવેલો એના કહેવા પ્રમાણે, અને એ એને ફેસ ટુ ફેસ કોન્ટેક્ટ ના થાય એની પૂરતી એ જે સામે સપ્લાય કરવાવાળો હતો એને તકેદારી રાખેલી અને નામ અને મોબાઈલ નંબર શેર નહોતા કરેલા, અને સીધો એને થોડી વાર બેસવાનું, એનડીપીએસ ટૂંકમાં ડ્રગ્સ જોઈએ છે એ બાબતે એને વોચ કરીને ખાતરી કરીને ડ્રગ્સ અમારે જોઈએ છે એવું એને કન્ફર્મેશન આરોપી તરફથી મળેલું, એટલે એ ત્રણ ચાર કલાક બાદ આવીને ડ્રગ્સ પ્રોવાઈડ કરેલા. એ બાબતે કોઈ નામનો એવું કોઈ ઉલ્લેખ કરેલો નથી આરોપીને.
સાહેબ, આ બંને બાપુનગરનો શેખ છે તે કોણ? એનો કોઈ નામ, ઇતિહાસ, કોન્ટેક્ટ નંબર, વિગત?
બાપુનગરનો જે શેખ છે, જે મહિલા આરોપી છે એની સાથે અગાઉ કોઈ સામાજિક પ્રસંગોમાં સંપર્કમાં આવેલો. આ સિવાય એની સાથે બીજા કોઈ સંપર્ક નથી. કે જે એ શેખ વ્યક્તિ હતો એના મિત્રતાના એને મિત્રતા હતા આ જે મહિલા આરોપીને અને શેખને. આ સિવાય બીજી કોઈ એવી વિગત નથી.
સર, આ બંને આરોપીઓ લેવા ખાલી મહિલા એકલી?
મહિલા એકલી છે, મહિલા.
અને આરોપી સાથે સંપર્કમાં કેવી રીતે?
કયા આરોપી?
આ મહિલા જે બંને પકડાણા એ બંને વચ્ચે સંબંધો શું છે ને એકબીજા કઈ રીતે સંપર્કમાં આવ્યા?
હા, ઓકે. આજે મહિલા આરોપી અને પુરુષ આરોપી જે બંને પકડાના છે, બંને એક જ મહોલ્લાના મદનીનગર રામોલના રહેવાસી છે. જ્યાં મહિલા પુરુષ આરોપી છે જે રમીશ, એ ત્યાં ઓટો રિક્ષા ભાડેથી ચલાવે છે. એ જે રિક્ષા ચલાવીને એક જગ્યાએ જે ઊભો હોય છે ત્યાં એનો સંપર્ક કરીને એને કહેવામાં આવે છે કે આપણે આ જગ્યાએ જવું છે, અને એ જે જગ્યાએ માલ જે એનડીપીએસ ડ્રગ્સ જે વેચવા જતા હોય છે ત્યારે રેડ કરતા એ જે પુરુષ છે એના કબજામાંથી પણ થોડુંક કોન્ટ્રાબેન્ડ મળે છે અને મહિલાના કબજામાંથી પણ મળે છે.
પુરુષની જે આરોપી છે એને કોઈ કમિશન આપવાનું કે એને કોઈ દુકાન અથવા વેચવા માટે?
ના, એવી કોઈ એવી કોઈ વિગત નથી મળેલી.